અને પ્રશ્ન એ નથી કે તેઓ બોલ્યા, પ્રશ્ન એ છે કે શા માટે બોલ્યા, કોની સામે બોલ્યા. ताकत मंच की नहीं होती है, ताकत यादों की होती है। जो जनता याद रखे वही असली सजा होती है उन कलाकारों के लिए।
સમાજને એક મેસેજ છે. પણ આ જે સ્ત્રીઓ કરે છે એ પણ સમાજની સેવા જ છે ને.
મિત્રો, એક સ્ત્રી જે પડદા પર નાયિકા બને છે, જે સમાજ સામે લડતી સ્ત્રીઓની અભિનય કરે છે, જે દર્શકોની આંખોમાં આંસુ લાવે છે અને તાળીઓથી વધાવે છે લોકો એને. પણ જ્યારે મિત્રો એ જ સ્ત્રી ક્યારેક કેમેરાની સામે માઇક હાથમાં લઈ ખુલ્લા મેદાનમાં બોલે છે, ત્યારે શબ્દો નીકળે છે જે સાંભળીને સૌ સ્તબ્ધ થઈ જાય છે, આખું ગુજરાત સ્તબ્ધ થઈ જાય છે, હૃદય થંભી જાય છે અને મન પૂછે છે કે આ સાચું સાંભળ્યું મેં આવી વ્યક્તિ સાથે? મિત્રો, 20 ફેબ્રુઆરી 2026 રાજકોટ ફિલ્મ શક્તિનું પ્રમોશન થઈ રહ્યું હતું અને ત્યાં ઉચ્ચારાયો એક એવું શબ્દ જે ગુજરાતીની ગલીઓ, ઘરો અને ગૃહિણીઓ સુધી ધ્રુજારી બનીને ફેલાઈ ગયો. મિત્રો, નામ સાંભળ્યું હશે, મોના થીબા કનોડિયા. આ નામ અજાણ્યું નથી, ગુજરાતી રૂપેરી પડદાનો એક પ્રસ્થાપિત ચહેરો. એ બોલ્યા કે એક સમાજની સેવા છે. બસ ત્યાં જ એક વાક્ય, ન કોઈ સંદર્ભ પૂરો, ન કોઈ વિચારનો સ્ત્રોત, ન કોઈ સ્ત્રીના દર્દ પ્રત્યે ન્યૂનતમ સંવેદના, ફક્ત એક ઉદ્બોધન અને અર્ધઘડ્યો વિચાર જે ફિલ્મના પ્રચાર માટે ઉચ્ચારાયો અને બની ગયો ગુજરાતના ઇતિહાસમાં સૌથી ચર્ચાસ્પદ સેલિબ્રિટી નિવેદનમાંનો એક. મિત્રો, અહીં એક વાત સ્પષ્ટ કરી દઉં, આ ચર્ચા કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવા માટે નથી, આ કોઈ વ્યક્તિગત દ્વેષ પણ નથી. આ એક વિચારનું વિશ્લેષણ છે અને એક વાક્યનું મૂલ્યાંકન છે અને પબ્લિક પ્લેટફોર્મ પર ઉચ્ચારાયેલા આ શબ્દોની જવાબદારી વિશેનો પ્રશ્ન છે. કારણ કે મિત્રો, જો જાહેર જીવનમાં બોલાયેલું દરેક વાક્ય ફક્ત વ્યક્તિગત નથી હોતું, એ સામાજિક બની જાય છે. અને પ્રશ્ન એ નથી કે તેઓ બોલ્યા, પ્રશ્ન એ છે કે શા માટે બોલ્યા, કોની સામે બોલ્યા. અને ત્યારે જ્યારે ગુજરાતની લાખો બહેનો, કામ કરતી સ્ત્રીઓ, ઘરને ટકાવી રાખતી માતાઓ આ શબ્દો સાંભળે તો તેઓ શું અનુભવ કરે? મિત્રો, मंच पर किरदार बदलते रहे, तालियां भी मिलती रही, पर सच जब होठों से फिसला तो आंखें झुकती रही। शोहरत का नशा कहे या बोलो कुछ भी बोले हम, पर शब्द जब जिम्मेदारी मांगे तो आवाज रुकती नहीं, पर इज्जत रुक जाती। ताकत मंच की नहीं होती है, ताकत यादों की होती है। जो जनता याद रखे वही असली सजा होती है उन कलाकारों के लिए। રાજકોટ ગુજરાતનું એક શહેર જ્યાં સૌરાષ્ટ્રની માટીની સુગંધ છે, જ્યાં ગુજરાતની માટીની સુગંધ છે, જ્યાં સ્ત્રીઓ ઘૂંઘટ નથી ઓઢતી પણ ગૌરવ ઓઢે છે, જ્યાં દીકરીઓ ભણે છે, કમાય છે અને પોતાના નામ રોશન કરે છે. એ જ રાજકોટની ભૂમિ પર એ દિવસે એક એવો વિચાર ઉચ્ચારાયો જે શક્તિ શબ્દના અર્થને જ પ્રશ્નાર્થ ચિહ્નમાં મૂકી દે છે.
મિત્રો, ફિલ્મ શક્તિ, નામ જ શક્તિ. વ્યંગ જુઓ મિત્રો, જે ફિલ્મ કદાચ સ્ત્રીઓની શક્તિ, સ્ત્રીઓની અસ્મિતા અને સ્વાભિમાનની વાત કરવા માટે આવી હોય, એ જ ફિલ્મના પ્રમોશનમાં એ જ ફિલ્મની નાયિકાએ ઉચ્ચારી નાખ્યો એવો વિચાર જે શક્તિનો આધાર જ કમ આંકી દે છે. મિત્રો, એ સમાજ સેવા છે એવું વાક્ય બોલાયું, કારણ કે જો આ ના હોત તો ઘણી બહેન દીકરીઓ પર બળાત્કાર થાત, આવું વાક્ય બોલાયું. એક ક્ષણ આ વિચારને શાંતિથી તોડો મિત્રો. અહીં તર્ક શું છે કે ગુનો અટકાવવા માટે ભોગ જરૂરી છે કે ગુનેગારને મનમાં કાબૂમાં રાખવા માટે કોઈ સ્ત્રીની ઉપલબ્ધતા જરૂરી છે? મિત્રો, ઉકેલ ગુનેગારમાં નથી, ઉકેલ સ્ત્રીના શરીરમાં છે. આ વિચાર નવો નથી, આ વિચાર સૈકાઓ જૂનો છે અને સૌથી ખતરનાક ત્યારે બને છે મિત્રો જ્યારે તે આધુનિકતા, ફિલ્મ અને સ્ટારડમના આવરણમાં રજૂ થાય ત્યારે તે બહુ ખતરનાક બને છે. મિત્રો, સોશિયલ મીડિયા પર ક્લિપ વાયરલ થઈ, લોકો બોલ્યા, વિરોધ થયો, માફી માગવામાં આવી, મારાથી ભૂલ થઈ જેવા શબ્દો બોલાયા, મારો કોઈ ઈરાદો નહોતો, સ્ટેટમેન્ટ આવ્યું, પણ ધીમે ધીમે ઘટનાની ધૂળ બેસવા લાગી. પણ મિત્રો, અહીં જ સૌથી મહત્વની વાત એ છે કે શું માફી પૂરતી છે? મિત્રો, ભારતમાં પબ્લિક એપોલોજી એક સંસ્થા બની ગઈ છે. પહેલા નિવેદન, પછી વિવાદ, પછી બોલેલા શબ્દો પાછા લેવાય, પછી લખેલું સ્ટેટમેન્ટ અને પછી નવી ફિલ્મ આવે. મિત્રો, એકાઉન્ટેબિલિટી એટલે શું? એકાઉન્ટેબિલિટી એટલે ફક્ત સોરી નહીં. એકાઉન્ટેબિલિટી એટલે હું જે બોલ્યો તે ખોટું હતું, તે ખોટું કેમ હતું તે હું સમજી રહ્યો છું અને આગળથી હું શબ્દોની જવાબદારી લઈશ અને ભવિષ્યમાં હું બોલતા પહેલા 100 વાર વિચારીશ. જાહેર વ્યક્તિની બેદરકારી સામાન્ય નાગરિક કરતા ઘણી મોટી હોય છે, કારણ કે મિત્રો, પબ્લિક ફિગર શબ્દ બોલે ત્યારે હજારો લોકો તેને સાંભળે છે અને હજારો લોકોમાંથી કોઈ એક તેને સાચું માની લે તો શું થાય? મિત્રો, આ વિવાદમાં સૌથી ઊંડો ઘા એ નથી કે ખોટો વિચાર આવ્યો, ઘા એ છે કે આ વિચાર એક સ્ત્રીના મોઢેથી આવ્યો, એક સારા એવા કલાકારની પૌત્ર વધુના મોઢેથી આવ્યો. એક પુરુષ બોલે તો ગુસ્સો આવે, એક રાજકારણી બોલે તો પણ ગુસ્સો આવે, તો પણ આશ્ચર્ય ન થાય, પણ એક સ્ત્રી જે પોતે જ આ સમાજના બંધારણમાં જીવતી હોય એ જ સ્ત્રી જ્યારે કહે કે અન્ય સ્ત્રીઓની પીડા સેવા બની શકે, ત્યારે આ ફક્ત વિચાર નથી રહેતો, આ આંતરિક પિતૃસત્તાનું પ્રતિબિંબ બની જાય છે. અને મિત્રો, અહીં જ એક વધુ સ્તર છે, industry pattern. Gujarati film industry હોય કે બોલિવૂડ ફિલ્મ ઇન્ડસ્ટ્રી, ચર્ચા બનાવવા માટે વિવાદ સૌથી સસ્તી રીલ બની ગઈ છે. જો ફિલ્મ પર ચર્ચા ન થાય, જો નિબંધોની ચર્ચા ઊભી ન કરો, જો ટ્રેલર ટ્રેન્ડ ન થાય, તો વિવાદ કરાવો અને વિવાદમાં ચર્ચા જગાવો. આ માર્કેટિંગ લોજિક છે મિત્રો, કોલ્ડ, કેલ્ક્યુલેટેડ અને ઇફેક્ટિવ. હવે એક સવાલ, શું આ પણ એ જ પેટર્નનો ભાગ તો નથી ને? હું દાવો નથી કરતો, હું આરોપ પણ નથી લગાવતો, પણ એનાલિસ્ટ તરીકે પેટર્ન જોવું એ મારી ફરજ છે. અને પેટર્ન કહે છે કે વિવાદ વેચાય છે.
જો મિત્રો આ ઈરાદાપૂર્વક હતું તો આ ફક્ત પીઆર નથી, આ સામાજિક ભાવનાઓ સાથેનો વ્યવહાર છે. અને જો ઈરાદાપૂર્વક ન હતું તો તે અજ્ઞાનતા છે અને આ અજ્ઞાનતા પબ્લિક ફિગર માટે બહાનું નથી. કારણ કે મિત્રો, માઇક સામે ઊભા થવું જવાબદારી છે, કેમેરા સામે બોલવું શક્તિ છે અને શક્તિ સાથે રિસ્પોન્સિબિલિટી આવવી જોઈએ આટલા વર્ષે. હવે ઓડિયન્સ વિશે વાત કરીએ મિત્રો. ગુજરાત ભૂલી જાય છે, ભોળિયું છે ગુજરાત. 2 અઠવાડિયામાં નવો વિવાદ, નવો ચહેરો, નવો ટ્રેન્ડ અને જૂની ઘટના ઇતિહાસના ડિજિટલ આઇકોનમાં ગુમ થઈ જાય છે. પણ આ એક ઇકોનોમિક પ્રિન્સિપલ કામ કરે છે. જ્યારે ભૂલની કોઈ લાંબા ગાળાની કિંમત ન હોય ત્યારે ભૂલ ફરી થાય છે. જ્યારે ટિકિટ વિન્ડો પર ઓડિયન્સ ફરી ઊભી થાય ત્યારે ઇન્ડસ્ટ્રી સમજે છે કે લોકો ભૂલી ગયા. મિત્રો, સુપરસ્ટાર ઇન્ડસ્ટ્રી નથી બનાવતી, સુપરસ્ટાર ઓડિયન્સ બનાવે છે. તમે બનાવો છો. ટિકિટ ખરીદનાર તમે છો, થ્રેડ ભરી આપનાર તમે છો, સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરાવનાર તમે છો અને આ ચેનમાં સૌથી પાવરફુલ લિંક તમે છો, ઓડિયન્સ છે. મોના થીબા કનોડિયાએ ભૂલ કરી છે કે નહીં એ તો સમય નક્કી કરશે. ઇન્ડસ્ટ્રીએ યોગ્ય પ્રતિસાદ આપ્યો છે કે નહીં એ ચર્ચાનો વિષય રહેશે અને મીડિયાએ ટીઆરપી જોયું કે મૂલ્ય, એ પણ હંમેશા એક સવાલ રહેશે. પણ ઓડિયન્સ, તમે જો યાદ રાખજો, આ પેટર્ન બદલાશે. જો ભૂલ યાદ રહેશે તો ભૂલની કિંમત આવશે. જો પ્રશ્ન પૂછાશે તો જવાબદારી આવશે. જો ટિકિટ ખરીદતા પહેલા વિચારાશે તો ઇન્ડસ્ટ્રી 100% વિચારશે. અને આ વિડીયો મિત્રો ગુસ્સાથી નથી બનાવતો, આ વિડીયો એક વિશ્લેષણ છે, એક ઘટના પરથી એક પેટર્ન સમજવાનો પ્રયાસ છે. કોઈ વ્યક્તિ વિરુદ્ધ નહીં, પણ એક વિચારોની દિશા વિરુદ્ધ. કારણ કે મિત્રો, શબ્દો હળવા નથી, શબ્દો સમાજ બનાવે છે, શબ્દો સમાજ તોડે છે. અને અંતમાં એક સીધો સવાલ છે, આવતી વખતે જ્યારે કોઈ સ્ટાર માઇક સામે કંઈક શોકિંગ બોલે ત્યારે તમે તાળી પાડશો કે પછી પ્રશ્ન પૂછશો? આવતી વખતે જ્યારે કોઈ સોરી પોસ્ટ કરે ત્યારે તમે આગળ વધશો કે પછી યાદ રાખશો? ઇન્ડસ્ટ્રીને બદલવાની શક્તિ ઇન્ડસ્ટ્રી પાસે નથી, એ શક્તિ તમારા પાસે છે, ઓડિયન્સ પાસે છે. અને જ્યારે ઓડિયન્સ પોતાની મેમરીને પોતાની મોરાલિટી બનાવે ત્યારે જ સાચી શક્તિ જન્મે છે. ત્યાં સુધી સવાલ પૂછતા રહો, વિચારતા રહો અને યાદ રાખો, ક્ષમા અને સ્ક્રિપ્ટ વચ્ચેનો ફરક ઓળખી શકાય જો ઓળખવાની શક્તિ હોય. મિત્રો, આવા જ કંટ્રોવર્શિયલ મુદ્દા, ગુજરાતની પોલિટિકલ અપડેટ, એના વિશેનું વિશ્લેષણ અને ગુજરાતમાં ચાલતા દરેક ટ્રેન્ડિંગ ટોપિકના વિશ્લેષણ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો મિત્રો જરૂર કરજો. મળીએ મિત્રો આગળના વિડીયોમાં એક નવી વાત સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.